જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે સરકાર છે એક નિયમ લાવી રહી છે. આ નિયમથી તમારા ઘરનું જે ઇલેક્ટ્રિસિટીનું બિલ છે એ ઓછું થઈ જશે. હવે આ બિલ કેવી રીતે ઓછું થશે, શું નિયમ લાવી રહી છે, આ નિયમ ક્યારે લાગુ પડશે અને કોને કોને લાગુ પડશે, એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો કેન્દ્રીય ગૃહ નિર્માણ અને શહેરી બાબતનું જે મંત્રાલય છે એના મંત્રી મનોહરલાલ ખટ્ટરે મંગળવારે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. કેન્દ્રીય ગૃહ નિર્માણ અને શહેરી બાબતના મંત્રી મનોહરલાલ ખટ્ટરે મંગળવારે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે ભારતની અંદર એસીના તાપમાન અંગે ટૂંક સમયની અંદર એક નવો નિયમ લાગુ કરવામાં આવશે. ઘણા બધા મોટા દેશો છે એની અંદર એસી અંગે ઘણા બધા નિયમો છે. આપણા દેશની અંદર પણ આ નિયમ છે એ ટૂંક સમયમાં લાગુ કરશે. આ પ્રયોગ હેઠળ દેશની અંદર એસીનું જે તાપમાન છે એ વીસ ડિગ્રી સેલ્સિયસની નીચે અને અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસની ઉપર સેટ કરવામાં આવશે નહીં. દેશમાં ઉર્જા વપરાશની અંદર ઘટાડો અને આબોહવા પરિવર્તનની અસરને ઘટાડવાના ઉદ્દેશ્યથી આ પગલું લેવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત ખટ્ટરે કહ્યું છે કે આગામી દિવસમાં એસી માટે તાપમાન સેટિંગ પ્રમાણિત કરવામાં આવશે. ઉનાળાની અંદર આપણે ઘરની અંદર સોળ અથવા તો અઢાર ડિગ્રી ઉપર તાપમાન હવે નહીં ચાલે. આ નવી મર્યાદા છે એ ઘર, ઓફિસ અને વાહનની અંદર લાગુ થશે. કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટરે આ અંગે માહિતી આપતા જણાવ્યું છે કે સરકાર એસીના ઉપયોગ માટે એક નવી સિસ્ટમ લાગુ કરી રહ્યું છે. ખાસ કરી અને રહેઠાણ અને વેપારી સ્થાન માટે આ નિયમ અનિવાર્ય છે. સ્પષ્ટ કહ્યું છે કે નવા નિયમ એસીના તાપમાનને પ્રમાણને અનિવાર્ય કરશે અને તાપમાન ફિક્સ મર્યાદામાં જ રાખવું પડશે. આ નિર્ણય પાછળ સરકારનો જે ઉદ્દેશ્ય છે એ વીજળી બચાવવાનો છે. મંત્રીના જણાવ્યા પ્રમાણે જેટલું ઓછું તાપમાન એસીમાં સેટ કરવામાં આવે તેટલી વધુ વીજળી ખર્ચાય છે અને તે ખૂબ હાનિકારક છે. માટે વીજળી માટે નહીં પરંતુ પર્યાવરણ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. નવો નિયમ ઉર્જા બચાવશે, હવામાન પરિવર્તન સામેની લડાઈની અંદર પણ મદદરૂપ થશે. જાપાન અને ઇટલી જેવા જે દેશ છે એની અંદર આવી મર્યાદા અમલમાં છે. જાપાનની અંદર એસીનું જે મર્યાદિત તાપમાન છે એ છવ્વીસ ડિગ્રી છે અને ઇટલીની અંદર ત્રેવીસ ડિગ્રી છે. ભારત પણ હવે આ પદ્ધતિ અપનાવી રહ્યું છે. હાલની અંદર બજારમાં મળતા ઘણા એસી છે એ સોળ ડિગ્રી સુધીનું કુલિંગ આપી શકે છે, પરંતુ સરકારના નવા નિયમ પછી નવા મોડલના જે એસી છે આ ફીચર બંધ કરશે. નવા મોડલની અંદર એસીમાં હવે તમારું રૂમ વીસ ડિગ્રી ઠંડુ નહીં કરી શકાય અને તાપમાન અઠ્યાવીસ ડિગ્રીથી વધુ ગરમ પણ નહીં કરી શકો. આ નામ આ નિયમ લાગુ થયા પછી ઉર્જા બચાવવાનો શરૂ થશે.
અત્યાર સુધી શું નિયમ હતો? તો કે અત્યાર સુધી ભારતની અંદર એસીનું જે આદર્શ તાપમાન છે એ ચોવીસ ડિગ્રી સેલ્સિયસથી લઈ અને છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ માનવામાં આવે છે. મોટાભાગના લોકો તેને વીસ અથવા તો બાવીસ ડિગ્રી ઉપર સેટ કરી દે છે, જે વીજળીના વપરાશની અંદર નોંધપાત્ર વધારો કરે છે. આનાથી માત્ર વધારે બિલ જ નહીં, પરંતુ પર્યાવરણ માટે પણ નુકસાનકારક છે. સરકારે પહેલેથી જ બધા સ્ટાર રેટિંગ એસીમાં ડિફોલ્ટ તાપમાન ચોવીસ ડિગ્રી સેલ્સિયસ રાખવાનો નિર્દેશ આપેલો છે. આ નિયમના કારણે વીજળીની અંદર બચત થશે, બિલની અંદર પણ ઘટાડો થશે અને દેશના જે લાખો ગ્રાહક છે એને આગામી ત્રણ વર્ષમાં અઢાર હજારથી લઈ અને વીસ હજાર કરોડ રૂપિયા બચાવવામાં આવશે. શું આ નિયમ જૂના એસી ઉપર લાગુ પડશે? તો જૂના એસી ઉપર આ નિયમ લાગુ પડવા અંગે કોઈ સ્પષ્ટતા હજુ નથી. આ નિયમ જૂના એસી ઉપર કદાચ લાગુ થશે કે નહીં થાય, પરંતુ નવા નિયમ હેઠળ ભવિષ્યની અંદર જે એસી આવશે એની અંદર તો આ નિયમ લાગુ થવાનો જ છે. અને જૂના એસી માટે તમારે સોફ્ટવેર અપડેટ કરવું પડી શકે છે અથવા તો ટેકનિકલ ફેરફારો પણ કરવા પડી શકે છે, પરંતુ આ વાતની હજી પુષ્ટિ આપવાની બાકી છે. શું આ નિયમ વાહનની અંદર રહેલા એસી ઉપર લાગુ પડશે? તો કે હા, આ નિયમ વાહનની અંદર લગાવેલા જે એસી છે એના ઉપર પણ લાગુ પડશે. એટલે કે કાર અને અન્ય વાહનના એસીમાં વીસ ડિગ્રીથી નીચે તમે સેટ નહીં કરી શકો અને તેનો હેતુ પણ વાહનની અંદર જે બળતણ વપરાશ છે એ ઘટાડવાનો છે. એસી તમે વાપરો એટલે ઓટોમેટિક ડીઝલ અથવા તો તમારું સીએનજી પેટ્રોલ જે છે એ વધારે વપરાય છે, તેથી આ નિયમ એની અંદર પણ લાગુ કરવામાં આવશે. હવે આપણે વાત કરીએ તો વિશ્વના જે બીજા દેશોના ઉદાહરણ લઈએ તો જાપાન અને ઇટલી જેવા જે દેશ છે એની અંદર જાહેર ઇમારતો માટે ઓછામાં ઓછું તાપમાન ત્રેવીસ ડિગ્રી રાખવાનો નિયમ છે અને જે મહત્તમ તાપમાન છે એ સત્યાવીસ ડિગ્રી સુધી રાખવા ઉપર પ્રતિબંધ છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ.